નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસુફ Dinesh Kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, યુદ્ધ જે છે એ અમેરિકાની મધ્યસ્થીથી ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંત થઈ ગયું છે, યુદ્ધ વિરામ થઈ ગયો છે. એટલે આપ લોકો બેફિકર થઈ જાઓ, કારણ કે 15/6/2025ના રોજ આપની કોન્સ્ટેબલની પરીક્ષા આયોજિત થવાની છે. ઘણા બધા ઉમેદવારો મિત્રોના મગજમાં એવા પ્રશ્ન હતા કે સર, ક્યાંક પરીક્ષા જે છે પોસ્ટપોન થશે તો? પણ ના, હવે આવું કશું જ નથી થવાનું. એક્ઝામ જે છે એઝ it is ટાઈમે જે છે એ લેવાશે અને એ સમયગાળા દરમિયાન આપની તૈયારી અને આપની તૈયારીને યોગ્ય જે છે એ લાસ્ટમાં રિવિઝન થઈ જાય, આપની તૈયારી કરી છે એનું સારી રીતે મૂલ્યાંકન થઈ જાય, એટલા માટે kanet guidance દ્વારા જે છે એ કોન્સ્ટેબલની પરીક્ષાને ધ્યાનમાં રાખી અને એક ખાખી અને કોન્સ્ટેબલ માટે થઈ અને એક મહાસંગ્રામ જે છે એ શરૂ કરવાનું આપણે આયોજન કરેલું છે. આ મહાસંગ્રામ દોસ્તો જે છે એ 35 દિવસ સુધી ચાલશે, જેમાં તમને અલગ અલગ પ્રકારના 30 ટોપિક, આ 30 ટોપિક દોસ્તો જે છે એ બંધારણ જે છે એ પણ કન્સિડર, મેથ્સ રીઝનિંગ પણ કન્સિડર થઈ જશે, જીકે પણ આવી જશે, એની સાથે સાથે જે છે એ આપણી પાસે કરંટ અફેર્સ બી આવી જશે, ઇતિહાસ ભૂગોળ પણ આમાંથી સંગ્રહિત છે. અને ત્યારબાદ આપણે ત્યાં જે છે એ kanet guidance ના જે છે એ આઈડિયલી પરીક્ષામાં સૌથી વધારે પૂછી શકાય તેવા 5 મોડેલ પેપર પણ તમને આપવામાં આવશે. આપણે જોયું હશે દોસ્તો, અગાઉની આસિસ્ટન્ટ મેનેજરની પરીક્ષા જીપીએસસી દ્વારા આયોજિત થઈ હતી. મોડેલ પેપર અને કનેત ગાઈડન્સના કોર્સથી દરેક ઉમેદવારને ફાયદો થયો છે, જે આપે યુટ્યુબના માધ્યમથી પણ જોયું હશે કે આપણા જે એપ્લિકેશનના કોર્સ અને મોડેલ પેપરમાંથી બેઠા પૂછાયેલા પ્રશ્ન પૂછાય. ત્યારબાદ આરએમસીની પરીક્ષામાં પણ જે છે મોડેલ પેપરમાંથી ક્વેશ્ચન આવ્યા. તો 5 અલગ અલગ પ્રકારના મોડેલ પેપર આપીશ અને 30 તમને જે છે હું ટોપિક આપીશ. શું આયોજન છે તેની જે છે એ ઝીણવટભરી માહિતી બહુ ટૂંકા સમયમાં જે છે આપને કામ અને ઉપયોગી જણાય એવી જે છે ચર્ચા કરી દઉં. પહેલી બાબત છે દોસ્તો કે આપણે ત્યાં જે છે આ કાર્યક્રમમાં શું થશે, આ મહાસંગ્રામ શું છે. આ મહાસંગ્રામમાં દોસ્તો kanet guidance જે છે એમના સોશિયલ મીડિયાના હેન્ડલથી રોજ સવારે તમને એક જે ટોપિક અને એ ટોપિકનું મટીરિયલ આપી દેવામાં આવશે. મતલબ કે આપણી જે છે એ kanet guidance Telegram channel છે અને એની સાથે જે છે એ વોટ્સઅપના ગ્રુપ છે. આ વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી તમને જે છે એ પીડીએફ ફોર્મમાં હું એક મટીરિયલ આપી દઈશ અને એ મટીરિયલ આખા દિવસમાં તમારે રીડ કરવાનું છે. અને મટીરિયલના અંતે એ જ ટોપિકનું આપણે ત્યાં kanet guidance YouTube channel છે, એ યુટ્યુબ ચેનલમાં હું અને તમે અત્યારે જ્યાં ચર્ચા કરી રહ્યા છે ત્યાં રોજના એ જ ટોપિકના 20 પ્રશ્નો અને 20 પ્રશ્નો પણ એમાં માંથી 15 ક્વેશ્ચન એવા છે દોસ્તો કે જે આપણા વિધાન વાક્યવાળા હશે.
સ્ટેટમેન્ટ અને કન્ક્લુઝન બેઝ હશે અને 5 ક્વેશ્ચન એવા હશે દોસ્તો કે જે વન લાઇનર હશે. અને સાથે સાથે આ 20 20 ક્વેશ્ચનનું જે છે એ એક્સપ્લેનેશન પણ હશે કે શું કામ જે તે આન્સર કેવી રીતે આવે. આ જે છે આપણે એક પ્રોગ્રામ ચલાવશું સ્પેશિયલી કોન્સ્ટેબલ માટે થઈ. પીએસઆઈની પરીક્ષામાં પણ આપણે મુખ્ય પરીક્ષાની એક સિરીઝ ચલાવી હતી. અત્યારે પણ આપ યુટ્યુબમાં મુખ્ય પરીક્ષાના સિરીઝના લેક્ચર્સ જોઈ શકશો. બહુ જ સારી માત્રામાં ઉમેદવારોનો સકારાત્મક જે છે એ પ્રતિભાવ મળ્યો હતો અને પીએસઆઈની પરીક્ષામાં જે છે એ સૌથી વધારે બેનિફિટ એમને મુખ્ય પરીક્ષામાં થયો છે. સો આવી જ બાબતો આપણે કોન્સ્ટેબલમાં લેવાની છે દોસ્તો. અને આ બાબત કેવી રીતે, પેલો જે છે એ પાર્ટ આવશે એ આપણો બંધારણનો આવશે, કારણ કે 30 માર્કનું દોસ્તો આપણે ત્યાં બંધારણ આપ્યું છે અને બંધારણના 7 ટોપિક જે છે હું તમને આપીશ કે જેના ક્વેશ્ચન સૌથી વધારે પૂછાય છે. એકચ્યુઅલમાં તો દોસ્તો આપણને ત્યાં જે છે એ બંધારણના આપણા સિલેબસમાં જે છે એ કેટલા, તો કે ભાઈ અલગ અલગ પ્રકારના જે છે એ 5 ટોપિક આપ્યા છે. એ 5 ટોપિકને આમ તો બાયફર્ગેશન કરીએ એટલે ઘણા બધા ટોપિક થઈ જશે, પરંતુ પેલા દિવસે દોસ્તો હું તમને કેન્દ્ર સરકાર જે છે એનો એક ટોપિક આપીશ. ડે 1 કેન્દ્ર સરકારમાં દોસ્તો જે છે એ આપણે ત્યાં સંસદના પ્રશ્નો આવી જશે, ત્યારબાદ રાષ્ટ્રપતિ મહોદયના પ્રશ્નો આવી જશે, ત્યારબાદ ઉપરાષ્ટ્રપતિ મહોદય, વાઇસ પ્રેસિડેન્ટ અને પીએમ, આ બધાની એક ટેસ્ટ હું તમને 20 માર્કની આપીશ, 20 ક્વેશ્ચન એમસીક્યુ ફોર્મમાં આપીશ. ત્યારબાદ દોસ્તો દિવસ બીજો, જેમાં રાજ્ય સરકાર, રાજ્ય સરકારનો વિધાનમંડળ, જેમાં વિધાનસભા, વિધાન પરિષદ, રાજ્યપાલ અને સીએમ, આની ચર્ચાઓ આપણે એમસીક્યુ ના માધ્યમથી કરશું. ત્યારબાદ સૌથી વધારે ક્વેશ્ચન જેના પૂછાવાની શક્યતા છે, ભૂતકાળની પરીક્ષામાં પણ વધારે પ્રશ્ન પૂછાયા હતા, એ ક્વેશ્ચન એટલે દોસ્તો ભાગ 3, 4 અને 4 એટલે મૂળભૂત અધિકાર, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને તેની સાથે સાથે આપણી ફંડામેન્ટલ ડ્યુટી, મૂળભૂત ફરજો. ત્યારબાદ આપણે ત્યાં દિવસ 4માં બંધારણના સુધારા, સુધારાનું મહત્વ શું છે અને તેમના વર્ષ શું છે, આનું હું તમને એક મટીરિયલ આપીશ અને મટીરિયલ બાદ સાંજે જે છે તમારે એની ટેસ્ટ આપવાની છે. ત્યારબાદ બંધારણીય અને વૈધાનિક સંસ્થાઓનો તફાવત શું છે, ગેરબંધારણીય સંસ્થા શું છે, એની માટે આપણે વાત કરશું. છઠ્ઠા દિવસે દોસ્તો પંચાયતી રાજ, પંચાયતી રાજના કાયદાઓ, પંચાયતી રાજના સુધારાઓ, પંચાયતી રાજનો ઢાંચો અને લાસ્ટ બંધારણમાં સાતમો દિવસ દોસ્તો ન્યાયતંત્રનો રહેશે, જેમાં judicial system, high court, supreme court અને આપણે ત્યાં જે છે અન્ય સબઓર્ડિનેટ કોર્ટ હશે એની ચર્ચા કરશું. મતલબ કે તમને દોસ્તો 7 દિવસ છે અને 7 દિવસમાં 20 ક્વેશ્ચન, એટલે કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 140 ક્વેશ્ચન આપીશ. પણ 140 ક્વેશ્ચનમાં જે છે આપણે દરેકે દરેકના ચારે ચાર ઓપ્શનની આપણે ચર્ચા કરશું. મતલબ કે દોસ્તો 140 છે એને ઇન્ટુ જે છે 4 ઓપ્શનની આપણે ડિટેલમાં ડિસ્કશન કરીએ હું અને તમે, જે આપના કરિયર માટે હોય, જે આપણા માતા પિતા આપણી પાસે અપેક્ષા રાખતા હોય, એટલે 500 કરતા વધારે ક્વેશ્ચન તમને આમાંથી જ મળી જશે. જેથી તમારું મસ્ત મજાનું રિવિઝન બી થઈ જશે આશા રાખીએ છીએ કે એ જ વસ્તુ તમને પરીક્ષામાં પણ ઉપયોગી થશે. ત્યારબાદ સાતમા દિવસ પછી દોસ્તો 8 થી લઈ અને 14, એટલે કે બીજા જે છે એ 7 દિવસ જ્યાં આપણા 60 માર્કનું ભારણ છે મેથ્સ અને રીઝનિંગ બાબતનું. એમાં ડે 8 એટલે કે આમ જોવા જાય તો મેથ્સ રીઝનિંગનો ડે 1 થયો, 1 2 3 4 5, અથવા તો તમે વાત કરી શકો તો ડે 8 થી 14, 8 ટુ 14 દોસ્તો એમાં વર્ગ વર્ગમૂળની વાત કરશું. ત્યારબાદ સંખ્યા જ્ઞાન, એકમના અંકની વાત કરશું, એલસીએમ, એચસીએમ, ઘાત ઘાતાંકની વાત કરશું, સરાસરી, ટકાવારી, નફો ખોટ, ખામ, મહેનતાણું, ગુણાતર, પ્રમાણ અને ઉંમર સંબંધિત, હે ને? તો જે ક્વેશ્ચન પૂછી શકાય છે, જેમાં રિવિઝન સારું કરી શકાય છે, આવા દોસ્તો જે છે 7 દિવસ અગેન જે છે આ દરેકના 20-20 ક્વેશ્ચન, યાની 140 કરતા વધારે ક્વેશ્ચન ઇન ડિટેલ જે છે કનેત ગાઈડન્સના ફેકલ્ટી જે છે આપને તમને મેથ્સ રીઝનિંગ બાબતે જે છે એ શીખવાડવાના છે. ત્યારબાદ દોસ્તો જે છે એ કરંટ અફેર્સ, આપ જાણો છો કરંટ અફેર્સ બહુ મહત્વનું થતું હોય દોસ્તો. કરંટ અફેર્સને પણ આપણે ટોપિક આપી દીધા છે. પેલું કરંટ અફેર્સ દોસ્તો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ઘટનાઓ સાથે સંબંધિત હશે. બીજા દિવસનું કરંટ અફેર્સમાં દોસ્તો તમને જે મહત્વના અવોર્ડ અને યોજનાઓ છે તેનાથી સંબંધિત. ત્રીજા દિવસ રમતો અને નિમણૂક જે વર્તમાનમાં થતી હોય અને ખાસ ગુજરાતના સંદર્ભમાં ગુજરાતની પાક્ષિક. મેં તમને દોસ્તો પાક્ષિક ગુજરાત માટે સૌથી વધારે મહત્વનું થઈ જાય છે, પણ પાક્ષિકમાં જે છે એ 60 થી 70 પેજ આપેલા હોય છે. અને જે છે આપણે 1/1/2025 થી એક કનેત ગાઈડન્સમાં મુહિમ ચલાવી છે દોસ્તો. અત્યાર સુધીના જે છે એ 8 અંક આવ્યા છે, 1 2 3 4, આ આઠે આઠ અંક મેં તમને સોશિયલ મીડિયાથી આપ્યા છે અને આ પાક્ષિકનો સારાંશ કરીને આપ્યા છે. કારણ કે એક અંકમાં દોસ્તો જે છે 50 પેજ આપેલા હોય તો 400 પેજ તમારે વાંચવા પડે, આટલો સમય કોઈ વ્યક્તિ પાસે ન હોય. એટલે આપણે શું કરીએ છીએ, આ અંકની હું તમને સમરી કરી દઉં છું, સારાંશ કરી દઉં છું કે અંકમાં આપેલા 50 માંથી 10 પેજ કેવા કામના છે. આ તમને મસ્ત મજાની પીડીએફ પણ મળી ગયેલી છે સોશિયલ મીડિયાના માધ્યમથી. એટલે આપણે 400 ની જગ્યાએ એકના 10 પેજ એટલે 80 પેજ કરી દીધા. સ્પેશિયલી ગુજરાતનું કરંટ અફેર્સ જે ક્યાંથી મળશે? ગુજરાત સરકારના માહિતી જે છે ખાતાના માધ્યમથી મળશે. એટલે 4 દિવસ દોસ્તો આપણે કેમાં ફાળવી દીધા છે? તો કે ભાઈ સ્પેશિયલી કરંટ અફેર્સને આપી દીધા છે. આ પણ તમને મળી જશે, આના પણ 20 ક્વેશ્ચન હશે ઈચ, એટલે આવા ટોટલ 80 ક્વેશ્ચન આપણે કરંટ અફેર્સના સોલ્વ કરી લેશું, ચારે ચાર ઓપ્શન ઇન ડિટેલ સાથે. ત્યારબાદ જે છે દોસ્તો આપણો 18 દિવસ પૂરા થઈ જશે, પછી 19, 20, 21 અને 22. આપણે ત્યાં દોસ્તો એક તો ગુજરાત અને ગુજરાતના રાજવંશો, ચાવડા વંશ, સોલંકી વંશ અને આપણે ત્યાં જે છે વાઘેલા વંશ, આના ક્વેશ્ચન જે છે વધારે આવતા હોય છે. ત્રણ મહાનુભાવ એના ગાંધીજી જે છે, આંબેડકર સાહેબ છે અને સરદાર પટેલ સાહેબ છે. આ ત્રણે ત્રણ જે છે એ મહાનુભાવ છે. આ મહાનુભાવ ના ક્વેશ્ચન દોસ્તો આપણને વધારે. આનું મટીરિયલ પણ હું મોર્નિંગમાં તમને આપી દઈશ અને જ્યારે 22મો દિવસ હશે ત્યારે આના જ આપણે જે છે ત્રણે ત્રણ મહાનુભાવનું પ્રદાન, બંધારણીય તજજ્ઞ, સ્વતંત્ર સંગ્રામ જે છે અને જે છે એ ખાસ એક ભારત શ્રેષ્ઠ ભારતના જે છે એ પ્રેરણા એટલે સરદાર પટેલ સાહેબ. તેનાથી વિશેષ આપણે સિંધુ ખીણ, વૈદિક સંસ્કૃતિ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના કોઈ દિવસ ક્વેશ્ચન ન હોય દોસ્તો, એવા બને ન બને એના માટે. અને એક જે છે આપણા જે સોશિયલી જે રિફોર્મ થયા છે, આપણા ત્યાં ધાર્મિક સામાજિક સુધારાઓ થયા છે, એ ધાર્મિક સુધારાઓની જે છે હું તમને સવારે પીડીએફ આપી દઈશ, સાંજે એના ક્વેશ્ચન આપણે સોલ્વ કરશું. એટલે આપણે જે છે ઇતિહાસને 4 દિવસ ફાળવી દીધા છે. ત્યારબાદ દોસ્તો જે છે ભૂગોળ, ભૂગોળમાં ભૂમિ સ્વરૂપ, આંતરિક રચનાના બહુ વધારે ક્વેશ્ચન આવતા હોય દોસ્તો, આપ જોયો હશે. કુદરતી આફત, ભૂમિ સ્વરૂપ અને પરિવહન, ખનિજ અને જંગલ, આ ચારેયનું પણ સવારે મટીરિયલ અને ડે વાઇઝ સાંજે જે છે યુટ્યુબમાં જે છે 9 વાગ્યાના ટકોર આપણી ટેસ્ટ રહેશે. ત્યારબાદ દોસ્તો જીકે પણ મહત્વનું થઈ જાય. જીકેમાં દોસ્તો પહેલો ટોપિક રહેશે આપણે મહત્વના દિવસો. આમ જોવા જઈએ તો મહત્વના દિવસો તો ઘણા બધા હોય, પણ એમાંથી કયા દિવસો આપણે કરવા જોઈએ એ ચર્ચાઓની વાત કરીએ છીએ તો આવો 20 ક્વેશ્ચન જે છે હું લાવીશ અને 20 ક્વેશ્ચનના ચારે ચાર ઓપ્શન હશે દોસ્તો. એટલે આમ જોવા જઈએ તો એ કેટલા થઈ જશે તો કે 80. અને એ આપણે 80 દિવસો જોઈ લઈએ. સામાન્ય રીતે કોઈ જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધીમાં યુઝ્યુઅલી દોસ્તો 5-7 દિવસ એવા હોય કે જે કામના થતા હોય, એ કામના. એની સાથે સાથે આપણે એ બી ચર્ચા કરશું કે ભાઈ રાષ્ટ્રીય યુવા દિવસ હોય તો રાષ્ટ્રીય યુવા દિવસ દરેક વ્યક્તિને ખબર છે કે 12 જાન્યુઆરી ઉજવાય, પણ 12 જાન્યુઆરીએ કયા વર્ષથી ઉજવાય એ દરેક વ્યક્તિને ન ખબર હોય. એની ચર્ચા મારે અને તમારે ખાસ આ લેક્ચરમાં કરવાના છે. અને ત્યારબાદ જીકેના સંદર્ભમાં ઘણીવાર પૂછાતું હોય દોસ્તો કે ભાઈ પ્રથમ સીએમ કોણ હતા ભારતભરમાં, પ્રથમ જે છે રાજ્યપાલ કોણ હતા ભારતભરમાં, મતલબ કોઈ પણ રાજ્યમાં. આવા જે કામના મુદ્દાઓ છે એ પ્રથમ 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 વ્યક્તિ એ આપણે જોઈ લેશું. મહત્વના અલગ અલગ સેક્ટરના અવોર્ડ આપવામાં આવતા હોય તો એ ધ્યાનમાં રાખવામાં આવશે. જેમ કે દોસ્તો આપણે કહીએ છીએ કે ભાઈ નોબેલ પ્રાઇઝ છે, તો નોબેલ પ્રાઇઝ જે છે એ આપણે ત્યાં ગણિતમાં નોબેલ પ્રાઇઝ આપવામાં આવે છે તો કે ના સર, નથી આપવામાં. નોબેલ પ્રાઇઝ તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેડિસિન, પીસ અને ઇકોનોમિક્સ આટલા જ સેક્ટરમાં આપણે આપવામાં આવતો હોય છે, હેને. પણ આપણે એવું કહીએ કે ભાઈ ગણિતનો નોબેલ કયો, તો તમારે યાદ રાખવું પડે એબેલ પ્રાઇઝ, હેને. તો આવા ક્વેશ્ચન જે છે આપણે આમાં ચર્ચા કરવાનો છે. ત્યારબાદ સૌથી વધારે અગત્યનો રાષ્ટ્રપતિ, પીએમ, સીએમ અને એમના કાર્યકાળ દરમિયાન થયેલા કાર્યો. જેમ કે હાલમાં જ યુદ્ધની પરિસ્થિતિ છે દોસ્તો, તો આપણે પ્રશ્ન થાય કે ભાઈ પોખરણ જે છે એ રાજસ્થાનમાં પોખરણ બ્લાસ્ટ 2 વખત થયા છે. પરમાણુ બ્લાસ્ટ જે છે એ 2 વખત રાજસ્થાનના પોખરણ ખાતે થયા, કયા પીએમ ના સમયગાળામાં?
એમાં જે છે એ એની સાથે સંકળાયેલી અન્ય બાબતો, તો એ બાબત રાષ્ટ્રપતિ, પીએમ, સીએમ ના કાર્યકાળની ચર્ચાઓ જે છે આપણે કરશું. અને ત્યારબાદ મોડેલ પેપર જે છે એ 1, 2, 3, 4, મતલબ કે 200 માર્કનું દોસ્તો જે છે એ એક પેપર, આવા કેટલા પેપર? તો કે 5 પેપર આપવામાં આવશે. પણ યાદ રાખજો, આ 5 પેપર દોસ્તો જે છે એ પેડ રહેશે, એ ફ્રી નહીં રહે. પેલા જે છે એ 3 30 દિવસનો જે છે એ મહાસંગ્રામ દરેક માટે ફ્રી રહેશે. 5 મોડેલ પેપર, પણ 5 મોડેલ પેપર પણ કેવી રીતે આપીશ દોસ્તો? આ 5 મોડેલ પેપર આપીશ વિથ વિડીયો લેક્ચર, અને એ વિડીયો લેક્ચરમાં પણ જે અલગ અલગ પ્રકારના આપણા Kanet Guidance ના ફેકલ્ટી મિત્રો છે એ ફેકલ્ટી મિત્રો આપને સોલ્વ કરાવશે. માત્ર પેપર આપશે એટલું નહીં, આજે મેથ્સ રિઝનિંગ હશે તો મેથ્સ રિઝનિંગ તમને સોલ્વ કરાવવામાં આવશે કેવી રીતે આ આન્સર આવ્યો. એવી જ રીતે બંધારણ, એવી જ રીતે ઇતિહાસ, કરંટ અફેર્સ વગેરે વગેરે દરેક મોડેલ પેપરનું એક્સપ્લેનેશન આપવામાં આવશે Kanet Guidance ના જે છે એ માધ્યમથી. હવે તમને એ થાય કે સર આમાં મારે કેવી રીતે જોડાવાનું આ મહાસંગ્રામમાં? આ મહાસંગ્રામમાં જોડાવા માટે દોસ્તો તમને અહીંયા આપણે એક Kanet Guidance નો હેલ્પલાઇન નંબર છે, આમાં તમારે જે છે એ ખાખી મહાસંગ્રામ જે છે એ લખી અને મોકલી દેવાનું છે. ખાખી મહાસંગ્રામ લખી વોટ્સઅપમાં મોકલી દેવાનું અને એના માટે થઈ તમારું ફૂલ નેમ પણ લખી દેવું અને એક તમારું ડિસ્ટ્રિક્ટ નેમ લખી દેવું. એના એટલે તમને જે છે એક ગ્રુપમાં જોડી દેવામાં આવશે. ગર્લ અને બોય બંનેની પ્રાઇવસી જળવાય એના માટે એક દીકરીઓ માટે અને ભાઈઓ માટે બંને માટે અલગ અલગ પ્રકારના ગ્રુપ છે. રોજ સવારે હું તમને આ ગ્રુપમાં જે છે મટીરિયલ આપી દઈશ અને રોજ સાંજે એ જ ટોપિકમાંથી જે છે ટેસ્ટ રહેશે. અને કદાચ તમને જે છે એમ થાય કે ભાઈ કોન્સ્ટેબલનો આપણે કોર્સ લેવો છે તો ફાસ્ટ ટ્રેક જે છે દોસ્તો કોન્સ્ટેબલની આપણી પાસે એક બેન્ચ છે. આ ફાસ્ટ ટ્રેક બેન્ચમાં દોસ્તો 83%નું ડિસ્કાઉન્ટ છે, એટલે 1700 રૂપિયામાં જે છે તમને પડશે. અને આ કોર્સમાં દોસ્તો જે મેથ્સ રિઝનિંગ જે છે એ આપણે ત્યાં જયેશ પંચાલ સર લેશે. વિજ્ઞાન અને ટેકનોલોજી છે દોસ્તો એ વિજ્ઞાન અને ટેકનોલોજી જે છે એ આપણે વિમલ ભટ્ટી સર લેશે. રાવલિયા સર છે કે જે ભૂગોળ લેશે. કેતન પટેલ સર છે કે જે વારસો અને ઇતિહાસ લેશે. ભૂગોળ જે છે એ રાવલિયા સર, અને ત્યારબાદ બંધારણ છે, કરંટ અફેર્સ છે, જીકે છે એ હું લેવાનો છું. તો આ ફાસ્ટ ટ્રેક બેન્ચમાં પણ આપ જોડાઈ શકો છો. સો આવતીકાલથી દોસ્તો સજ્જ થઈ જશો. આપની તૈયારીના મૂલ્યાંકન માટે હું આવી રહ્યો છું આપના દ્વારા આપને જે છે કોન્સ્ટેબલ અને ખાખીની વર્દી પહેરાવવા માટે અને આપના પેરેન્ટ્સના ખાસ સપનાઓ પૂરા કરવા માટે. આપણા મા બાપે જે આપણને પેટે પાટા બાંધી અને ભણાવ્યા છે એનું જે છે હવે રિઝલ્ટ આપવાનો સમય આવી ગયો છે. એક મહિનો મૂલ્યાંકન સારી રીતે કરી લઈએ, જેથી કરીને જે છે રોજ સવારે જે માતા આપણા ઘરમાં સૌથી પહેલા ઉઠે છે અને સાંજે જે છે ત્યારબાદ સૌથી છેલ્લે સૂવે છે, આ માતાની જે છે આંખમાં હર્ષના આંસુ લાવવા માટેનો સમય છે.
એટલા માટે જોડાઈ જવાનું છે Kanet Guidance સાથે. ટેલિગ્રામ ચેનલમાં પણ દોસ્તો હું મટીરિયલ મૂકી દઈશ. Kanet Guidance ટેલિગ્રામ ચેનલમાં લગભગ 20,000 જેટલા સબસ્ક્રાઈબર છે, જે તૈયારી કરનાર મિત્રો જ છે, તો એમાં પણ આપણે મટીરિયલ મૂકી દઈશું. અને આપણા તમામ પ્રકારના સોશિયલ મીડિયાના હેન્ડલ છે, ઇન્સ્ટાગ્રામથી લઈ ફેસબુકથી લઈ આપણી એપ્લિકેશનથી લઈ, કયા છે? તો કે Kanet Guidance. તો મળીએ છીએ દોસ્તો આવતીકાલથી કનેત ગાઈડન્સમાં ખાખીના જે છે મહાસંગ્રામ માટે. Thank you very much દોસ્તો, wish you all the very best. આવજો, bye, see ya, thank you દોસ્તો.